દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી છે પ્રાપ્ત વિગત અનુસાર શહેરમાં વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલ કુનાલ પરમા પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યો હોવાની વિગતો બહાર આવતા યુવતીએ ફરિયાદ નોંધાવી યુવતીએ પોલીસને જણાવ્યું છે કે તે કેટલાક સમયથી આરોપીની ઓફિસમાં કામ કરતી હતી આ દરમિયાન આરોપીએ વિશ્વાસનો ભંગ કરી છેતરપિંડી પૂર્વક તેનો ગેરલાભ ઉઠાવ્યો ઘટના સામે આવતા યુવતી હિંમતપૂર્વક પરિવાર સાથે વાત કરતા પરિવારે હિંમત આપી અને ગોરવા પોલીસ મથકે પહોંચી વિગતવાર ફરિયાદ નોંધાવી પોલીસે તરત જ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે આરોપી સામે ભારતીય દંડ સહિતાની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ છે પોલીસ દ્વારા આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે એમના એક મિત્રને એક એવી વાત કરેલી કે ભાઈ મને વળું અહીંથી દૂર પડે છે તો નજીકમાં ત્યાં નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને ત્રણસો સત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે

જુલાઈના પ્રથમ વીકમાં ઇન્સિડન્ટ બને ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ ને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના અફેર કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે કે આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ બનનારને આ જણાવે છે કે આવું કંઈક થોડું પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને શેર કરેલી છે હા અત્યારે એમની ઓફિસમાંથી જે ને જે છે એ પોલીસ તપાસ દરમિયાન અમે કબજે લેવાના છીએ અને એને માં પણ મોકલવાના છીએ આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત સામે આવી શકે એની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ બનનારને પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ બનનાર અને આરોપી બંને જળદ ઓફિસમાં કામ કરતા હતા મહિલા જે બલા કામ મળી દેવા જે સંપર્ક કરવા પરત પર પોલીસ એ અમો નીચર કેવો તો એની જોડે બે કરી હા પોલીસ અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું એ મેડિકલ રિલેટેડ ડ્યુ ટાઈમ બાઉન્ડ તો પોલીસ એ તપાસમાં પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને એમને રવાના કરી છે કે એ મહિલા કોણ હતી તો એમનો સંપર્ક હતા અમે એમને પણ એપ્રોચ કરીશું ઇન્વેસ્ટિગેશનના કામો